નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હું આજે તમને લઈને આવ્યો છું અહીંયા સ્પીકરોના મેળામાં. હા, સ્પીકરનો મેળો એટલે કે સાઉન્ડનો મેળો. સાઉન્ડ અને લાઇટ જે આપણા કોઈ પણ સારા પ્રસંગની ખૂબ સુંદર વસ્તુ હોય છે, જેને કારણે જ આપણો પ્રસંગ દીપી ઉઠતો હોય છે. ત્યારે આજે અહીંયા લાઇટ એન્ડ સાઉન્ડનો આખો એક એક્ઝિબિશન યોજાયો છે. હવે તો એમાં અલગ અલગ વસ્તુઓ આવી ગઈ છે, કારણ કે આપણા પ્રસંગને ઉજાગર કરવા માટે માત્ર લાઇટ અને સાઉન્ડ નહીં, પરંતુ હવે તો ફોગ મશીનથી લઈને વિવિધ પ્રકારના મશીનોની પણ જરૂરિયાત થતી હોય છે અને વિવિધ પ્રકારના ડેકોરેશન પણ હોય છે. ત્યારે અહીંયા navsari ખાતે આજે આ એક એક્ઝિબિશન યોજવામાં આવ્યું છે. દર વખતે જ આ એક્ઝિબિશન અહીંયા આમ તો યોજાતું હોય છે, પણ આ વખતે આ એક્ઝિબિશન આપ જોઈ રહ્યા છો તે વાઇબ ટેકના નામે યોજવામાં આવ્યું છે અને આ એક્ઝિબિશન છે Navsari sound and D J association દ્વારા આયોજિત છે. આ પાંચમું એક્ઝિબિશન છે અને આપ જોઈ રહ્યા છો આ ચહેરાઓ તમને હવે તો નિયમિત આ ચહેરાઓ પણ તમે જાણીતા થઈ ગયા છો, કારણ કે આ બધા ચહેરાઓ આપણા ઘરે જ્યારે સારો પ્રસંગ હોય છે ત્યારે ચોક્કસ ડીજે લઈને આવતા હોય છે, ચોક્કસ સાઉન્ડ લઈને આવતા હોય છે અને આપણા પ્રસંગને વધુ સારો બનાવવાની કોશિશ કરતા હોય છે. ત્યારે આ એક્ઝિબિશનનો ઉદ્દેશ્ય એ છે કે દર વર્ષે આ એક્ઝિબિશનમાં સમગ્ર દેશમાંથી જે સાઉન્ડની જે અથવા તો લાઇટની અથવા તો અન્ય જે ટેકનોલોજી કે જે જે આ ધંધાને અનુરૂપ છે, એમાં ડીજેનું મિક્સર પણ હોઈ શકે, એમાં લાઇટિંગ પણ હોઈ શકે, ફોગ મશીન પણ હોઈ શકે, ટ્રસ્ટ પણ હોઈ શકે, એવી અલગ અલગ પ્રોડક્ટો જે છે એ પ્રોડક્ટો અહીંયા આવે છે. અત્યાર સુધી જનરલી એવું હોય છે કે આપણે કંઈ પણ વસ્તુ લેવી હોય અને આપણે કપડાં પણ લેવા જવું હોય તો દુકાને જવું પડતું હોય છે, પરંતુ જ્યારે મોટી મોટી વસ્તુઓ લેવા હોય, એક નાનું અમસ્તું આપણે એક મંજીરો લેવો હોય તો મંજીરો લેવા માટે પણ કોઈક જગ્યાએ જવું પડતું હોય છે અને ત્યાં જઈને આપણે એને શોધવું હોય છે. વિકલ્પો ઓછા હોય છે, એટલે જે ભાવ કે એક વસ્તુનો ભાવ કદાચ બજારમાં દસ રૂપિયા હોય પણ એ મંજીરા વેચવાવાળો આપણને સો રૂપિયા આપે તો આપણે લેવું પડે, કારણ કે બીજો વિકલ્પ નથી. અને નેવું રૂપિયા વધારે આપવા કરતાં બીજે જઈને જો એના ખર્ચો જઈએ તો આપણે પાંચસો રૂપિયા ખર્ચો થઈ જાય, એટલે આપણે ના છૂટકે પણ દસ રૂપિયાની વસ્તુ સો રૂપિયામાં ખરીદવી પડતી હોય છે. પરંતુ જો વિકલ્પ હોય, દસ મંજીરાની દુકાન હોય તો આપણે ભાવ કરાવી શકીએ. એમ અહીંયા જે જે પ્રોડક્ટો છે, જે જે પ્રોડક્ટો છે એ પ્રોડક્ટોના પ્રતિનિધિઓ અહીંયા આવતા હોય છે અને અલગ અલગ પોતાની પ્રોડક્ટ બતાવતા હોય છે. આપણે ભાવ કરી શકીએ છીએ, સારી વસ્તુ જોઈ શકીએ છીએ, સમજી શકીએ છીએ અને લઈ શકીએ છીએ, જે બધા માટે શક્ય નથી હોતું. પરંતુ નવસારીનું આ જે એસોસિએશન છે એનએસડીએ, એ આ ચોક્કસ આ અહીંયા લાવ્યું છે અને એક્ઝિબિશન યોજ્યું છે. ત્યારે પાંચમું એક્ઝિબિશન, પાંચમા વખતમાં નવું કંઈક લાવ્યા તમે, નામ પહેલા કેમ બદલી નાખ્યું? દર વખતે તો કંઈક તમે અલગ કરતા હતા, આ વખતે અચાનક નામ કેમ બદલી નાખ્યું?
અમને એવો વિચાર આવ્યો કે આ વાઇબ ટેક એક્સપો કરવાથી અમારા નામ પર બી કોઈક માણસને એનએસડીએમાં એ બી સારું જ હતું, પણ આ વાઇબ ટેક કરવાથી આખા ઇન્ટરનેશનલ બને, અમારા વિચારો એવો બને કે નામ વધારે ને વધારે સારું બને, એ અમારો એમ હતો.
આ સવાલ મેં એટલા માટે પૂછ્યો કે એ લોકો કેટલા એડવાન્સ ચાલે છે. એ લોકો જાણે છે કે હવે માત્ર નવસારી પૂરતું નથી રહ્યું આ એક્ઝિબિશન, આ એક્ઝિબિશન આખા ઇન્ટરનેશનલ કક્ષાએ જવલાવા જઈ રહ્યું છે. તો ઇન્ટરનેશનલ કક્ષાએ જ્યારે આપણે ભાઈ કેમ પ્લેનમાં બેહવાના તો સૂટ બૂટ પહેરીને બેસીએ કે નહીં આપણે, એમ આપણને એક નવો રૂપરંગ હોવો જોઈએ, નવો એક દેખાવ હોવો જોઈએ. અને એટલે એનએસડીએ આ એક આખો નવો રૂપરંગ, નવા રંગ સાથે, નવા બ્રાન્ડ નેમ સાથે હવે એ લોકો ગયા અને એને એને જો પહેલા એક્ઝિબિશન હતો, હવે એક્સપ્લોર કરી નાખ્યું. એટલે જમાના પ્રમાણે છે. શું ફાયદો થાય અહીંયા આ આ બધી ચીજો લાવવાથી? અને આ પાંચમું છે, ખરેખર તમારા મેમ્બરોને કેટલો ફાયદો અને શું અનુભવ રહ્યો?
ફર્સ્ટ ઓફ ઓલ તો તમારો આભાર માનું છું. અ, ફાયદો એ સભ્યો અને મેમ્બરોને એ થાય છે કે નવી નવી ટેકનોલોજીઓ જે આવે છે તેઓ બધું શીખવા મળે છે, તેની જાણકારી મળે છે અને આના માટે લોકો અહીંયાથી બોમ્બે છે, દિલ્હી છે, ત્યાં સુધી જતા હતા. અત્યારે હવે એ બધી કંપનીઓ આપણા નવસારીમાં આવી છે, તો એ આપણને શીખવાડે છે બધું, એ આપણે અ, નવી વસ્તુઓ લઈ શકીએ છીએ. આ બધો મોટો ફાયદો થાય છે.
ચોક્કસ આ એસોસિએશન થકી આપ જે પૈસા ભેગા થાય છે, કેટલું કમાઈ લીધું ને આ કમાયેલા પૈસા ક્યાં વાપર્યા?
આમ અમારું Navsari સાઉન્ડ ડીજે ચેરિટેબલ ટ્રસ્ટ અને અમે આ જે બધા પૈસા છે, અમારા ચારસો મેમ્બર્સ છે અને એમાં અમે કેવી રીતે સેવા કરી શકીએ. બીજું એઝ વેલ એઝ અમે અમારા આપણા જિલ્લા નવસારીથી સોશિયલ સોશિયલ અમારું એક દરેક દરેક અમારા સંસ્થાનું ગ્રુપ બનાવેલું છે, તો સોશિયલ સેવા અમે પણ કરીએ છીએ. અને જેવી કે અમે આ વખતે ગણપતિમાં પણ વિસર્જન સમયે પોલીસને એટલો સહકાર આપીને એ રીતની સેવા પણ કરીએ છીએ અને એઝ વેલ એઝ બીજી બીજી કોઈ પણ જાતની સેવાના કાર્યો કરીએ છીએ એ દ્વારા અમે.
ચોક્કસ, તો મેં અગાઉ કીધું તેમ આ સંસ્થા જે પૈસા આવે છે, પૈસાના થકી એ પૈસા આ જે સંસ્થાના સભ્યો છે એને આ લોકો પોતે પૈસા વાપરતા નથી, પરંતુ સંસ્થાના સભ્યો માટે ઇન્સ્યોરન્સ અને અન્ય જે કામો હોય છે તે કરતા હોય છે. પારસભાઈ અહીંયા ઉપસ્થિત છે. પારસભાઈ, बरसों से आपकी एक हतु शासन थी, आपके यहाँ आए जो भी आए, आप, आप माइक का दो सौ बोले तो दो सौ दे के चला जाना पड़ता था। अभी एग्जीबिशन आप ही लाए, उसमें ही आप पार्टिसिपेंट हो, क्या फायदा हो रहा है और आपको नुकसान हो रहा है मेरे ख्याल से, या कि आपको भी फायदा है?
सबसे पहली बात तो हमें कोई पण जात का नुकसान नहीं हो रहा है। हमारे को भी काम बढ़ाने का, आइटम बढ़ाने का मौका मिलता है। जितनी पब्लिक यहाँ पर आएगी वो भी हमें जानती है, हम उनको जानने की कोशिश करते हैं, प्रोडक्ट बढ़ते हैं, टेक्नोलॉजी बढ़ती है, उससे हमारा धंधे का विकास होता है, सबसे पहली बात। और एन एस डी ए की अगर बात करें तो इनका एक ही स्लोगन है, तेरा तुझको अर्पण, तुम्ही से लेना है, तुम्ही को देना है। और उनका मेन स्लोगन है सुरक्षा संरक्षण। संरक्षण मतलब इनका जीवन बीमा ये उतारते और सुरक्षा इसलिए भाव से भी, टेक्नोलॉजी से भी। और आज हम ये बोल सकते हैं कि आज का जो ये एक्सपो है ये इंटरनेशनल स्टैंडर्ड के बराबर पे जा चुका है। तो ये हमारे लिए गर्व की बात है, हम सभी के लिए गर्व की बात है। और आज हम इस जगह बैठ करके ये जो काम कर रहे हैं, हमारा भविष्य और उज्जवल है, ऐसी हम आशा करते हैं एन एस डी ए के साथ। Thanks.
તો આપે જોયું કે એક ચહેરો એવો કે જ્યારે આપણે માઇક લેવાય, પારસભાઈ મેરા માઇક દેના બાકી, આપને લાસ્ટ ટાઈમ બોલા થા માઇક દેને કા, અભી ये मेरे को याદ આ ગયા અભી અચાનક. હા, वो યાદ આ ગયા મેરે કો. હા, તો એમને એમને લાસ્ટ ટાઈમ બોલે હતા ને માઇકમાં, યાદ છે તમને બધાને? હા, એ મને નતું, મેં મેં બી લેવા જવાનું ભૂલી ગયો હતો. તમે ના ભૂલી જતા, તમે જજો એમને ત્યાં, કારણ કે સારી સારી ચીજ વસ્તુઓ આ નવસારીના એક્સપોમાં જે આવે છે એ એમને ત્યાં પણ મળતી હોય છે. તો ચોક્કસ નવસારીમાં થતી આવી તમામ બાબતો તમારા સુધી પહોંચાડતી એકમાત્ર ચેનલ નવસારી લાઈવમાં. પણ તમને થશે જીતુભાઈ તમે ખાલી બોયલા, અમને આ બધું બતાવો તો ખરા શું શું છે. તો જુઓ કેવી સુંદર લાઇટ, એવું લાગે છે ને કે કોઈ ઇવેન્ટમાં ગયા હોઈએ. જુઓ ખૂબ સુંદર લાઇટના સ્ટોલો છે અલગ અલગ પ્રકારના. નવસારી ઉપરાંત અહીંયા સુરત, વલસાડ, દિલ્હી, અમૃતસર, પંજાબ, મુંબઈ, હા આખું ઇન્ડિયા અહીંયા આવ્યું છે અને એ ઇન્ડિયાની બ્રાન્ડો અહીંયા આવી છે પોતાની પ્રોડક્ટ લઈને વેચવા માટે. અસલ એવું કહેવાતું હતું કે જેનો ધંધો નહીં ચાલે ગલી ગલી ફરીને ઘેર વેચવા જાય, અમારો તો ધંધો ચાલે એટલે અમે દુકાન કરીને બેસીએ. પણ આ નવસારી એનએસડીએ ઊંધું કરી દીધું કે તમારી દુકાનો ભલે ચાલતી હોય, તમારે ધંધો કરવો હોય તો અમારી ગલીમાં, અમારા ગામમાં આવવું પડશે, કારણ કે અમે તમારા ગ્રાહકો છે, અમે રાજા છીએ અને અમને મળવા માટે તમારે આવવું પડશે. અને ગ્રાહક રાજા છે એ એનએસડીએ આ તમામ જે પ્રોડક્ટો છે, પ્રોડક્ટોના માલિકોને, એ પ્રોડક્ટના શોરૂમના જે માલિકો, મોટા મોટા શોરૂમો, કરોડો રૂપિયાના શોરૂમ લગાવવા પડે કારણ કે સાઉન્ડ એટલું મોંઘું હોય છે, એ એની સાથેની સંગત એટલે કે લાઇટ્સ અને વસ્તુઓ પણ એટલી મોંઘી હોય છે, જ્યારે એટલા બધા રૂપિયા ખર્ચ્યા હોય તો એ માણસ શું કરવા ગલી ગલી વેચવા આવે? પરંતુ એનએસડીએ મજબૂર કર્યું છે કે તમારે વેચવું હોય તો તમારે ત્યાં આવવું પડશે. ત્યારે ચોક્કસ નવસારી માટે આ ગૌરવપ્રદ બાબત છે કે આજે વિશ્વ ફલકની પ્રોડક્ટો અહીંયા આવી છે, આપણે આંગણે આવી છે અને એના વેપારીઓ, એના માલિકો, એના ડીલરો અહીંયા એમની પ્રોડક્ટો વેચવા આવી છે. તો આપ જોઈ રહ્યા છો તે અલગ અલગ પ્રોડક્ટોના જે સ્ટોલો તમે જોઈ રહ્યા છો, આ એવી બ્રાન્ડો છે કે જે બ્રાન્ડો આપણે ઓનલાઈન કદાચ સાંભળતી હોય, જોઈ હોય, એ બધી જ બ્રાન્ડો અહીંયા એક્ઝિબિશનમાં મૂકવામાં આવી છે. એના એના સેલ્સમેન આવ્યા છે, એના ડીલરો આવ્યા છે, સમજાવે છે, સરખામણી કરે છે, આપણા સવાલોના જવાબ આપે છે અને આપણે સમજીએ છીએ. ભલે આજે ના લઈએ પણ આપણામાં જ્ઞાન તો આવશે. આજે આપણે ત્યાં કોઈ ડીજે વાળા કદાચ સાઉન્ડ મૂકવા આવે તો આપણે કહી શકીએ, અહીંયા નોલેજ લઈએ. તમને એમ થશે મારે ક્યાં ધંધો કરવો છે, તો એટલા માટે તમને સમજાવું છું કે અહીંયા આવીને આપણે સમજી શકીએ કે ભાઈ આ પ્રોડક્ટનું શું વેલ્યુ છે, આ પ્રોડક્ટથી શું ઉપલબ્ધ છે. તો તમે સમજશો તો તમારે ત્યાં જ્યારે કોઈ સાઉન્ડ લગાવવાની વાત આવે ત્યારે ચોક્કસ તમે કમ્પેરિઝન કરી શકશો, સવાલો પૂછી શકશો અને સારી વસ્તુ તમારે ત્યાં લગાવી શકશો. તો જોતા રહો આ જ રીતે નવસારીમાં થતી અવનવી વાતો તમારા સુધી પહોંચાડતી તમારી એકમાત્ર ચેનલ navsari live.